હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા માતા વાળા.
આ તો બાજરી થઈ, પણ આમાં આ ઝાડ વાઢી છે તે હારી ઝાડનો મજૂર મળતો નહીં ને આ વરસાદની તૈયારી થઈ ને મારે તો લોચા પડ્યા છે. કોક હારું મજૂર હોગવા પડશે. આ કોઈ ભાઈ આવે તો પેલા ભાઈને મળવું પડશે.
શું થયું કાકા?
એ આવો એ ભાઈ.
બોલો, શું થયું?
એ આ હારું મારા મજૂર જોઈતો હતો યાર.
કેટલો મજૂર હોય છે?
આ ઝાડ વાઢતી દહેક મજૂર કરી આલો. આ વરસાદની તૈયારી થઈ છે ને મારે તો આ લોચા પડ્યા છે. બાજરી તો જો કે પતી જઈ.
હાજરી શું આપશો કે હેડો?
હાજરી તો યાર તમારે જે ચાલતી હોય એ હાલું હું તો.
તમે કેટલી આપશો કે?
આપડે જે ચાલતી હોય.
પણ હાલો કેટલી તમે?
200 રૂપિયા મેં તો આલી છીએ.
100 રૂપિયા તો કાકા ના પોહાય.
પણ તારા મને પાલવવું જોવા કે.
વાત તમારી સાચી વાત. 10 મજૂર મેં કોઈ મને તો પાછો કોક મળવું જોઈએ ને.
એટલે તમારા અલગ કરશું કમિશન.
ના ચાલે. એક કામ કરો, 400 400 રૂપિયા રાખો, એક દામ વાઢી નાખીએ.
400 400, એક મજૂર ના 400?
હા, તો હાલવા તો પડે જ ને કાકા.
એ તો હવે મારે મોંઘું પડે યાર, ગાઢ કરતા કરવામાં વધી જાય.
તો કરવું હોય તો કાકા ઘરમાં વધારવું પડે.
પણ આ થોડું સમજીને કરવાની યાર.
સમજીને કાકા ના થાય. મજૂર કાકા આખો દાડો તાપમાં કામ નહીં કરવાનું.
તાપમાં તો કોમ કરવાનું ખરું, પણ થોડો માપમાં રાખો કે અમે 300 રૂપિયા જ થાય છે મજૂરી.
ના કાકા, અમે જો ના ના, 400 પૂરા.
ત્યાં 350 રાખો આપડે. અને ચા પાણીમાં 400 થઈ જ જાય યાર, તમે સમજતા નહીં યાર.
કાકા એમ નહીં કાકા, તડકામાં કામ કરવાનું એટલે માણસો કાળા મેચ થઈ જાય, તાપ તાપ થઈ જાય, ના જોવાનું.
એ તો આ તો આપણા મજૂરોને શું હોય, કાળા મેસ જ થવાનું હોય.
પણ વાત સાચી છે તડકાનું.
અને જો આમાં આપણે આ કમાઈએ બરાબર, અને આપણે લઈ જઈને આ બજારમાં હાલવા જઈએ ને તે પેલા એસી માં ફરતા હોય, બેસતા હોય છે યાર.
હમ હમ વાત સાચી પણ કાકા તડકા.
અને આપણા મજૂરોને જ મરવાનું છે બધી વાતે.
વાત તમારી સાચી,
જો આમાં એરંડા આપણે પકવીએ તો આપણે લઈ જઈને તો હાલ લે તો એરા તો શું કરે, એસી માં બેસે તો 80 રૂપિયા ભાવ ગણી નાખે.
વાત તમારી સાચી, વાત તમારી સાચી,
અને એરા 500 માં વેચે, જે ઈયોને મન ફાવે એ ભાવે વેચે યાર.
વાત તમારી સાચી.
અને એ બનેલો એરંડિયું બેરંડિયું બધું એ મોંઘા ભાવે જાય.
મજૂર તમારું કાકા બોલવાનું છે પણ કરવાનું મજૂર ના, એટલે મજૂરને જ ખબર પડે કોમ કરે.
હા, એટલે આપડે 350 રાખો યાર, તમે સમજો મારી વાત.
ના પોહાય, ના પોહાય.
કોક દાડો હું કોમમાં આવે તમારા લગ્ન થાય ને તો હું તમને પૈસા આલે જોવું એટલા.
વાત સાચી છે. આ જોવો તો આ ના કોક કર્યો તો જવાબદારી કની હોય?
અરે જવાબદારી તો યાર એ તો કુદરતના હાથમાં છે, એ બધી તમે ચિંતા ના કરો.
ઉપરથી થોડો કોઈ કુદરત કહેવા આવશે કે કઈ રીતે મટી જાય.
અરે કુદરતના હાથમાં છે એ તો બધું, એટલે માણસનું જે નક્કી જ હોય યાર.
ના ચાલે કાકા, જવાબદારી બધી ના હોય. 400 રૂપિયા આવે તો કયો.
400 માં 25 ઓછા રાખો, 375 રાખો.
25 કાકા, 25 હું ના ચાલે કાકા, પૂરા 400 એટલે 400 આલો હોય તો વાત કરો, ને કોઈ નહીં. મારા બાજુનું ખેતર ચાટો વાધી નાખી.
હા ભાઈ, એટલે
તમારે પોહાય તો કે, ના પોહાય તો કોઈ નહીં, હું તમને જબરજસ્તી નહીં કહેતો.
400 રાખો, હેડો 400 તાને 400 રાખો, હેડો 400 રાખો, હેડો
ના પોહાય તો કોઈ રહેવા દો તારે. ના પોહાય કાકા,
400 મેં ના પાલો આમ.
ના પોહાય.
શેમ એટલે તે હમણાં હાલ તો તમે કહેતા 400 રાખો. અને પાછું
અમે તમે 400 વાંધો નહીં, હેડો.
હા, 400 હાલ દે તે હમણાં હું કરવાનું મારે તો. અને હાલો આ વખવાય છે ને, આ બધું કાપવાનું છે, તે અમે કોક બીજા માણસને મળવું પડશે. શું કરું હારું કોઈ કરીને હારા આ મારો ઓનો નિકાલ થાય ને. આ વરસાદની બરસાદની જબ્બર તૈયારીઓ થઈ ગઈ છે અને બધું હારું પલર છે. મારે તો ઢોર ને બોર બધું ભૂસે મરે આ સારવાને. શું કરવાનું?
ઓ કાકા, હું બાર બાર કરો હો તમે?
અરે હારું મારે યાર લોસા પડ્યા છે. આ ઝાર વઢાવી છે, ઝાર વઢાવી છે.
હું લોચા પડ્યા?
અને પેલો એક ભાઈ તો કાલે આવ્યો તો 400 રૂપિયા કીધા તો મજૂર લઈને દવા કેમ હું આવું ના તો આવ્યો જ ના હતો. બોલો શું કરવાનું હારું?
પણ અત્યારે મજૂર તો મળે છે.
પણ આ મજૂર ના મળે, પણ મારે તો હારા વરસાદ આવી જાય તો બધું શું કરવાનું કયો? પલળી જાય. આ સાર બહુ મોંઘી છે અત્યારે.
ભલે તો જાય, હવે જો મજૂર મળતો નહીં અત્યારે વરસાદ.
હવે કોક કરીને તમારા ઓળમો હોય તો કરી આલો કે યાર,
પોરમાં તો હવે સપોર્ટ કરી પણ નહીં
જે મજૂર હોય તો કરી આલો, તમારે અમારે કમિશન ભેગું કરશું.
અરે કમિશન મારે નહીં જોઈતું, પણ મારું કેવું મજૂર મળવા મુશ્કેલ છે અત્યારે.
એ કોઈ કરીને ગમે તે તમારા આડોશ પાડોશીમાં સમજાવો ને, અને કોઈ મળ્યું તો લાવો.
આડોશ પાડોશીમાં
અને આ કોક કરીને આટલી બાજરી વઢાઈ, આપલા ઝાડ વઢાઈ આલો મને યાર.
જોઈએ હેરો ને.
હા, અને મારું છે આ ઢોરો માટે યાર, ખાસ તો આ ગાયો ને બાયો ને એવું છે ને દેશી.
કોઈને વાત કરી હતી? મારા પહેલા કોઈને વાત કરી હતી?
આ એક ભાઈને વાત કરી હતી કે હું કાલે આવું છું, પણ કાંઈ એ તો આવ્યો જ ના. 10 મજૂર લઈને કે 400 રૂપિયા લે, હું તો પણ આવ્યો જ ના. પણ મારે શું કરવાનું કયો?
અત્યારે
આમાં આ મારા પડી પડી મેલી શું કરવાનું? મારે તો ગાયો ને બાયો બધું ભૂસે મરે પછી.
તમે ભાઈને કેટલા પૈસા કીધા? કેટલા પૈસા કીધા હતા?
400 રૂપિયા કીધા હતા.
400 એકલા 400?
400 એકલા એક મજૂરના આખા દિવસના.
તમે પણ આ રીતે 400 રૂપિયા આપજો ને, પણ પછી મજૂરોને ખાઈ જાય.
ફાય તો જાય, પણ શું કરે, આ મારા ઢોરવા માટે ખાસ તો કરવું પડે આ ગાયો ને એના માટે.
400 રૂપિયા વાઢવાના એટલે શું થયું?
અત્યારે તો આ તો ભાવ પડી જાય તો આખા ગામમાં બધે પથારી ફરી જાય, પણ આમાં આ કોઈ મજૂર નહીં મળતો ને પલળી જાય તો મારે સારવાર બગડી જાય.
તમે ભાવ બગાડશો. આ તો આ ગામનો ભાવ બગાડશો તમે તો. આ તમારે 400 આલીને વઢાવવું હોય પણ આખા ગામનો ભાવ તમે બગાડવાના.
પણ તારે શું કરવાનું કયો? આ ભાવ તો બગડે તો ખરો, પણ આમાં મારે કરવાનું શું કયો? હા, એમ કરો, પેલો હા આપડે ટ્રેક્ટર આવે છે કાપવાનું મગાઈ લે.
તમારે જે કરવું હોય એ તો મોંઘું પડશે માથાના બાલે બગાડ નાખશે તમારા.
અરે હું હારું મોંઘું પડે તો પણ કોઈ ફરતી તો માગે તો નહીં કે યાર.
અને
બીજું તો હું ટ્રેક્ટર લાઈન કપાઈ ના ખાયું કે હે.
અરે એ તો તમારા મોથાના બાલે નહીં મિલે, એ તો ખર્ચો કેટલો જાત જાત વાઢવાનું.
હા, એ રેત મગાઈ લો એટલે આ રોજની આમાં જફાત જતી ને મજૂરોને કગર કગર કરવાનું, પૈસા આલો બાપા આલો બાપા કરીએ તો એ કોઈ આવતું નહીં. 400 રૂપિયા કહું તો હું કાલ બાર એમ મળવા દે આપડે.
હું અત્યારે તો નહીં
એમ કહો, હું હા ટ્રેક્ટર લાવી દઉં, પેલું મશીન ફટફટ બધું વઢાઈ જાય ને બધું કમ્પ્લીટ થઈ જાય. ભાઈ એમ કરજો, મને પૂરા વાઢવા તો આવજો કે તમે પૂરા બોધવા તો આવજો ને યાર.
મશીન તો અરે પૂરા બધવા પણ મજૂરો તો મારે પેલું વાળી છે જ નહીં પાડી વાત.
હા, પૂરા પૂરા બધલ ખાલી. અમે વઢાઈ તો ના ખાવ છે, મરવા દે, બીજી બધી વાત શું, આ પૂરા ના ખાય.
અને હું કહું મારી વાત
હા,
તમે જોવા જવું પેલા ભાઈને વાત કરો મળે તો.
પણ એનું કોઈ ઠેકાણું જ નહીં ના. તો એ બલાતો એ આવ્યો તો તે બલાતો શેવો માણસ, કોઈ સમજણ જ નહીં પડતી.
અત્યારે તમે આટલા ભાવ ના આપજો પછી ભાવ.
ના, એટલે ભાવ તો નહીં આલવો, પણ આમ એમ કે હારું મારો કોમ થઈ ગયો, નકા હું અવડો 5-6 7 હજારમાં આવો નંદાઈ જો અને આ લોચા પડો. તે આ ભાઈને વળી સલાહ આલી કે અમે ડાયરેક્ટ વાઢીને ખવડાવો તે સારું થાય તમારે ઢોરો બોરો બધી વાતે, અને ખર્ચો એ ના થાય, અને મજૂરોને 400 રૂપિયા આલો તો કાયમિક ભાવ પડી જાય. એટલે આ સારું થયું તે વળી આ પેલા ભાઈને સલાહ આલી મને, તે કે આવું તો ના કરાય કાકા, આટલા બધા પૈસા ના લઈ.
કાકા, શું કર્યું પછી?
હા બોલો. અરે તમે તો યાર જ્યાં એ જ્યાં પછતો તે દેખોણા જ નહીં.
ચમ?
આજ અઠવાડિયે તમે પાછા મળ્યા મને.
કાકા, મારે થોડું કોમ આવી ગયું હતું એટલે.
અરે તમારે કોમ આવી ગયું, પણ આમ એ હું વિચાર જ મોડી વાળે, કારણ કે હું લીલું લીલું ખવડાવવાનું રાખ્યું છે.
પણ મારા પેલા 10 મજૂર કરે એનું હું?
એ પણ તમે ટાઈમે આયા ના, આમાં મૂકી કીધું એ ટાઈમે આવી ગયા તો તમારે બે પડે જ ગયેલો હતો ને. પણ આમાં એક ભાઈ આયા કે કા તમે લીલું લીલું ખવડાવો અને આ ખાલી ખોટા ખર્ચા કર.
એવું? કાકા, શું કરવું કે તમારે શું કરવું તમારે?
આમાં શું કરવાનું હોય? અમે તમે ટાઈમ નહીં આ થતા હતા એટલે આ તો પતી ગયું યાર તમારે.
જો ડોહા, એવું નહીં ચાલે, કારણ કે મજૂરના પૈસા તો કાયદેસર તારે હાલવા જ પડશે.
અરે ના મળ્યું પૈસા તાર જે થાય તોડી લેતા હેડ.
હાલવા જ પડશે, હાલવા જ પડશે. આ તો તમારી ઉંમર છે ને એ પ્રમાણે હું નહીં બોલતો.
અરે ના બોલું પણ બધું ઊંધું બોલું છે એટલે તો ના જ મળે ને પૈસા. તું કશું કામ કર્યું નહીં પછી એના પૈસા કાઢે, એના પૈસા કાઢ્યા છે લે.
એ તમે બોલો છો એટલે પછી મારે કરવું પડે, બોલો છો એટલે બોલવું પડે ને તારે.
હા,
પૈસા તો કાકા તમારે હાલવા જ પડશે, નકર ધોતિયો નહીં રહેવા દો. જો ના,
અરે હું તારા જેવા તો કેટલાય શેખું જતા રે મારા પહાણ.
એવું ના સમજતા કે નેનો માણસ એટલે કે મને ભય પડતો
નેનો કે મોટો પણ તારા ટાઈમ હાચો નહીં એટલે તો કશું ના મળે.
આ તમારી પાઘડી ચશ્મા છે ને, પાઘડી ને ચશ્મા એ નહીં રહેવા દો, પાઘડી ને ચશ્મા એ નહીં રહેવા દો.
હવે આ તો કહું પદે આમ તો અમુક તો હવાય નહીં દઉં એ તને ના હેઠે ગોમે નહીં મેલું, ગોમે નહીં મેલું તને હજુ મને ઓળખતો નહીં હજુ તું.
હજુ આવો હશે તો મોતિયો આવ્યો છે તો
હું શો માણસ છું? આ તો હું પ્રેમથી બધા સમજાવું છું, બધા મજૂરોને તો પ્રેમથી રાખું છું, પણ તમે ખોટું કરો તો ના મેળાવે લે.
આવું ના ચાલે ડોહા. ચશ્મા ને આ મોતિયો આવ્યો છે, ખુશી ખબર ચશ્મા નહીં રહેવા દો.
અરે મોતિયો આવે કે બધું આવે, ઉંમર થાય એટલે બધું બાલે દોડા થઈને બધું થાય, ઓછે દેખાય ના સંભળાય ના બધું થાય.
અમારે તારા લાકડામાં જવાની ઉંમર થી ના ચશ્મા પહેરે તને શરમ નહીં આવતી થોડી ઘણી?
આ અમે જવું તો પડે કે એકદમ બધાને જવું તો પડશે જ.
બધાને જવું પડે, પણ તારા સૌથી સૌના પેલા તારા જ જવું પડશે.
અરે હમથી પેલા જવું પડે કે પાછળથી જવું પડે, એમાં કોઈ નક્કી ના હોય એમાં.
કારણ કે મજૂરના પૈસા મજૂરો પેલા કર્યા ને પૈસા ના લે, હવના પેલું તો તારે જવું જ પડશે.
તે ઉપર જઈને હું તારી જગ્યા કરે ઈ કર્યો તો આવે કે પછી ઈ કરી આપણે હિસાબ ચૂકતા કરશું.
મારી જગ્યા શું કરવા એ ઉપર તો કરવું શું તારે કરશું, પણ નેચરનો હિસાબ તો આલી દો.
બેસવાનો નહીં, આમાં ઉપર જઈને જ હિસાબ કરવો પડશે આપણે એ બધું.
જોડો આ તારા પ્રેમથી હાલવા છે કે નહીં હાલવા, ખાલી મને એમ કહીએ
અરે ના મળે લે એમને તું હું વાત કરે છે, તું આજકાલનું છોકરું આમ જશે મને તું.
તો મજૂરોને મારે શું કરવાનું? છોકરું તો છોકરું સમજો તો ગમે તે સમજો.
હા, તું ઉલ્લુ બનાવવા આવ્યો છું, ટાઈમ આવશે ના અને પાછો દાદાગીરી કરે છે લે.
આ પાઘડી, આ તમારી પાઘડીની શરમમાં થોડું નહીં બોલતો, નકર કાકા ખોટું તો નહીં કહેતો.
હા,
ચશ્મા નહીં રહેવા દઉં.
એ તો પછી જોઈએ છે કે શું થાય છે. આ ગોમ ગોમ પછી આ બધું ભેગું કરે તો તારું પેલું એ થઈ જાય ઉપરથી.
હા, તે આ જોઈ લેજો. આ તારા ડોહા જેટલા હોય ને એટલા બધા લઈને અને હેડે આવજો એકન, બરોબર? કોઈ એક તો જાય ના ઓફ તો આવશે, કારણ કે મેં મજૂર કારણથી પૈસા ના લે એટલે શું કરવાનું?
કે આ ભાઈ ઓક કુનો છે એ પેલો જોવો પડશે. હવે મજૂર તો કરે પણ ટાઈમ ના હશે તો ટાઈમ આપવું પડે કે.
તારા કેવું હું લે કરો પેલા
તે કીધું તો હતું કે ભાઈ તું આ બે દનમાં એક બે દન ની રાહ જો, કોઈ અઠવાડિયા સુધી કોઈ રાહ જોઈને ના બેહી રહે.
તે એક દાડા મજૂર થોડો થઈ જતો હે, કોઈ ઉપર થોડો ઉપરથી પડી જાય મજૂર.
અરે એક દાડા બે દાડા તો કરી દેવા પડે, પણ તાર મને ભેગું તો થવું તું કે મારે મજૂર નહીં થયો તો હું બીજી વ્યવસ્થા કરો.
પણ મજૂર ના થયો તો હું ભેગો કેવી રીતે થઉં?
અને તું અત્યારે પૈસા માંગે તને શરમ આવે? શરમ આવે છે ને કતીએ શરમ આવે છે કતીએ?
પૈસા તો ડોહા તારા, પૈસા તો તારા હાથ ધોઈને હાલવા પડશે,
એ આમાં ઉપર જઈને મળશે આપડે.
નકર રાતો રાત ઉપર પકડ નાખી.
અરે ઉપર જઈ તો ઉપર જઈને આવશું આપડે, ઉપર હિસાબ બધો સુકતા કરશું.
એ ઉપર ઉપર હિસાબ કરશું ને ચાલશે, પણ અત્યારે તો હું રાતે રાત પતાવી નાખી તો પૈસા તો આ દમ તો છે રસન હું આમાં દમ છે રસન આમાં.
હા, દમ ને બમ બધું સર.
તો હવે એક કામ કર, બોલ્યાનો ઘેર જતો રહે.
આ ઉંમર થાય એટલે શું થાય આમાં? આમ ઘેર જ જવું પડશે કે તારે શું જઈએ?
હા, ઘેર જતો રહે તાણ.
આમ ઘેર જ જવું કામ?
હું ઘેર જો કાકા, તમારા તો થોડી ઉંમર છે ને એટલે જવા દઉં છું.
અલે આ તું ઉંમરની શું વાત કરશે? આ છોકરું આમ જીન તો હું તને જવા દઉં છું એમ કે તો આમ આ ઢેસણ બરાબર નહીં રે ભાઈ.
આ તો જો આ ઢેચણ બરોબર પણ લાકડો ભેગો કઈ નાખે,
અરે લાકડો ભેગો હવે થાય જ છે કે તાર કોઈ પથરો ભેગો થાય છે?
લાકડો ભેગો કઈ નાખે.
અત્યારે તો બધા લોખંડ ભેગા થઈ જાય છે, બધા વેટાઈ જાય છે.
હા, તો જોવું હોય તો જરા મારી માની છોકરાને જો તને લાકડો ભેગો ના કરી નાખું ને તો ખાલી કહી દેજે તાને.
પણ એમ એમ કર ને, આ બધી માથાકૂટ છોડ અને આ મજૂરોના ધંધા છોડી દે આવા આવા ટાઈમ વગરના.
એ કાકા, લાકડો તૈયાર રાખજો, લાકડો તૈયાર રાખજો કાકાના. જો કાકા કઈ હાર લઈ જજો તમે.
હા, બધું એ થાય તો.
જો લાકડો ભેગો કરી નાખ્યો તો હજુ કહું તાર પૈસા આલવા હોય તો હા, કદાચ ના આલો તો ના કહી દો.
એટલે પૈસા તો નહીં મળે, જા આજે નહીં મળે કાલે નહીં મળે ને ઉપર આવીને લઈ જજે. એ લાકડો ભેગો થયા ઉપર જઈએ ને એ દાન આવજે તું ઈકણ્યો.
હા, તો કાલનો દાડો તારો, હા, તે આજનો દાડો
જલ્દી આવજે, પણ પછી એ મોડું થઈ જાય તારે, એમ નહીં તારે મોડું થઈ જાય.
જેને મળવું હોય એને મળી લેજે.
એ બધા મજૂરો મજૂરો બધાને લઈને આવજે.
તારે જેને મળવું હોય તારે મળી લેજે, કારણ કે કાલનો દાડો તારો થયો.
એટલે મને મળેલો છું, પણ તું એમ કરજે ને હું ઉપર જાઉં ને એ દાન તું મજૂરો મજૂરો બધાને લઈને આવજે, એટલે આપણો હારો હિસાબ થાય.
પેલા કાકાને મળવું હોય તો મળી લેજો, ગમે તે હોય, કારણ કે આજનો દાડો તારો છેલ્લો જ છે.
હા હા, છેલ્લો જ છે, પણ તું એ પણ હાથી જલ્દી જલ્દી આવજે.
હા, જલ્દી ને હા,
ભાઈ હિસાબ આપણો હરખો બે હને કે નહીં નહીં મેળાવો પડે. રાજના બોલું છે એવું આ?
ઘેર તો જરા કાકા ધોતી નહીં રહેવા દઉં.
અરે આ તું વેચ જેવડો છે ને હજુ તારામાં તો ધાવણના દોતે નહીં પડ્યા હજુ.
દોત ને કોઈ પણ આ જો ખાલી
મારા વરા છે એટલા દાડા નહીં થયા તારે.
આ જોઈએ ખાલી
એ તો બધું શું જતું રહે તારું.
તારામાં મુઠ્ઠી અટકન ચમચી લો છે તો એમાં દાદાગીરી બક.
અરે દાદાગીરી તો વ્યવહારની દાદાગીરી કરું લે, એમની થોડી દાદાગીરી કરું કે.
હા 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 હા, જો કોને આમાં મુઠ્ઠી અટકન ચમચી લો છે એમાં તો તું ખુંગડી બહુ રાતે.
પણ દાદાગીરી એમની એક વખત કીધું તો તું સમજતો નહીં, ખબર નહીં પડતી. સમજાય પણ સમજતો નહીં આ તો.
કાકા તું હજુ
કાકા, તમે ચારના ભાગો હો.
અરે આ પણ મારા તો શું કરે છે યાર?
અરે તમને સોલ્યુશન તો આપી દીધું હો.
આ ડોહલો
આ સોલ્યુશન આવ્યું પણ આ માણસ મોનસ જ છે યાર.
અરે મોનતા, તમે તો એક કલાકથી આ બકવા કરો હો, ભાગો છો બે જણા, શું કરો છો?
આ ડોહલો સણ એવો ને. આ ડોહાને લઈ જા, લાકડો ભેગો કરી નાખે.
આ પણ આ માણસ અમુક તો મસ્તો જ નહીં, એના પૈસા માગે છે.
અરે ના સમજે તો હવે જવા દો ને, તમે ઘેર જાઓ.
હવે કહું છું કે તું ભાઈ સોનો મોન તાર ઘેર જતો રહે.
તમને સલાહ હારી આલી હોય એ કરો ને મજૂરો બજૂરો જવા દો બધું.
એ તો એ જ કરવાનું છે, મારે તો મોન નહીં પહેવા દેવાનું.
ભાઈ એ જાય ઈવન.
કાકા, ડોહલા લાકડો ભેગો કરી નાખે.
જા હેડો.
લઈ જજે કાકા, નકર લાકડો ભેગો કરી નાખે.
કાકા જાઓ, તમે જાઓ. એ ભાઈ.
તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાયક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવતા વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ કરજો કે અમારો વિડીયો કેવો લાગ્યો. જય માતાજી.